હેલો ગાઈસ, તમારી એક નવી વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી. અને દિશાંત પણ અહીંયા સૂઈ રહ્યો છે, જોઈ શકો છો, દિશાંત અહીંયા સૂઈ રહ્યો છે. તો ચલો, રસોઈ બનાવવાની છે તો રસોઈ બનાવીએ. તો ગાઈસ, અત્યારે હું બનાવું છું હાંડવો અને અહીંયા મારે રાતે વધ્યું હતું ખીરું. મેં સાંજે ઢોકળા બનાવ્યા હતા તો ખીરું વધ્યું હતું, તો અત્યારે હું બનાવું છું એનો હાંડવો. મેં અહીંયા લઈ લીધા છે તલ અને જીરું અને નોનસ્ટિકની તવી પણ મૂકી દીધી છે ગરમ થવા માટે અને લીધું છે તેલ. તો ચલો, આપણે બનાવીએ હવે હાંડવો. તો આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ. ચલો, તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં તેલ ગરમ થાય એટલે એમાં નાખીશું જીરું અને તલ. તલ હું અત્યારે નહીં નાખું, તલ પછી ઉપર નાખીશ, પહેલાં જીરું નાખીશ. તેલ ગરમ થઈ ગયું છે, જોઈ લઈએ. ચલો, તેલ ગરમ થઈ ગયું છે આપણું. એમાં નાખીશું બે દાણા જીરું. જીરું નાખી દીધું છે. હવે એમાં નાખીશું આપણે, એમાં લઈશું હવે જીરું નાખીશું. અને ઉપર હવે એની ઉપર આપણે હવે તલ નાખી દઈશું આમ અને તલ ભભરાઈ દઈશું આમ. અને બીજા નંબરમાં એવું કહેવાય કે તલની વાડી. મારી મમ્મી એવું કહેતી હતી કે આને તલની વાડી કરવાની, એવું બોલતી હતી એમ. અને હવે આને આપણે ઢાંકી દઈશું. ગેસને થોડોક લો કરી દઈએ. તો ચલો, હવે આપણે અહીંયા ચેક કરી લઈએ કે નીચે બરાબર પાકો થયો છે કે નહીં. થઈ ગયો છે પાકો. તો હવે આને આપણે પલટી દઈશું. ધીરે રહીને કરવું પડે.
જો, મસ્ત પાકો થઈ ગયો છે. તો હવે આપણે બીજી બાજુ એને ચડવા દઈએ. તો જોઈ લઈએ હવે નીચે થઈ ગયો છે કે નહીં. તો જો, મારો હાંડવો બંને બાજુમાં કમ્પ્લીટ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે મારો હાંડવો બંને બાજુમાં કમ્પ્લીટ થઈ ગયો છે. ચલો, આને મૂકી દઈએ સાઈડ પર. તો ચલો, હવે બધા બનાવી લઈએ. તો ગાઈસ, તૈયાર થઈ ગયા છે મારો હાંડવો અને કેવો બન્યો છે, ટેસ્ટી બન્યો છે, કેવો બન્યો છે, કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હાંડવાને બીજા એક પણ નામથી ઓળખાય છે એ પણ કોમેન્ટમાંથી જરૂર કહેજો. અને સોસની સાથે અને ચાની સાથે ખાવાની બહુ જ મજા આવે છે. તો ચલો, મળીએ આવી નવી વિડીયો સાથે.